ગીર સોમનાથથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. ગઈકાલે લોક સાહિત્યકાર દેવાયત ખવડને મેજિસ્ટ્રેટ કોર્ટે જામીન આપ્યા હતા. દેવાયત ખવડ માટે એક રાહતના સમાચાર માનવામાં આવી રહ્યા હતા, પરંતુ તેમની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારની વાતો પણ કહેવાઈ રહી છે. ગીર સોમનાથમાં વરસાદ વરસી રહ્યો છે. વરસતા વરસાદમાં દેવાયત ખવડ સહિત તેમના સાગરીતોને ફરી સેશન કોર્ટમાં રજૂ કરવા માટે પોલીસ જઈ રહી છે. પોલીસે દેવાયત ખવડના જામીન સામે વાંધો અરજી મૂકી હતી. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા ગીર સોમનાથના તાલાલામાં dhruvrajsinh chauhan નામના યુવાન પર હિચકારો હુમલા કરવા મામલે દેવાયત ખવડ સહિત પંદર જેટલા આરોપીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ ઘટનામાં જૂનો ડખો ચાલતો હતો. છ મહિના પહેલા અમદાવાદના સનાથલ ખાતે બબાલ થઈ હતી ને આ બબાલની જ દાજ રાખીને ગીર સોમનાથમાં dhruvrajsinh chauhan ઉપર હુમલો થાય છે. આ હુમલાની ઘટના બાદ આ મામલે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. સુરેન્દ્રનગરના દુધઈ ગામમાંથી દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવે છે. ધરપકડ થયા બાદ તેમને ગઈકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. વેરાવળના મેજિસ્ટ્રેટ કોર્ટમાં તેમને જામીન તો મળી જાય છે, સાથે પોલીસ જે રિમાન્ડની માંગ કરે છે તે રિમાન્ડની માંગ કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવે છે. આના જ કારણે જામીન મળી જવાના પગલે ચર્ચાઓ વેગવાન બની હતી. આ મામલે ગીર સોમનાથ પોલીસે વાંધો ઉઠાવ્યો હતો. દેવાયત ખવડને જામીન મળતા વાંધા અરજી તેમણે કોર્ટમાં દાખલ કરી હતી અને આજે ગીર સોમનાથ સેશન કોર્ટમાં વરસતા વરસાદમાં દેવાયત ખવડ સહિતના જે આરોપીઓ છે તેમને સેશન કોર્ટમાં રજૂ કરવા માટે પોલીસ છે તે લઈ જઈ રહી છે અને દ્રશ્ય પણ સામે આવ્યા છે. ત્યારે દેવાયત ખવડની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. તેમને હાલ જે વેરાવળ મેજિસ્ટ્રેટ કોર્ટમાંથી જામીન મળ્યા છે તે જામીન સામે જે વાંધા અરજી ગીર સોમનાથ પોલીસે સેશન કોર્ટમાં મૂકી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ કેસની સુનાવણી થયા બાદ દેવાયત ખવડના જામીન ગીર સોમનાથ સેશન કોર્ટ યથાવત રાખે છે કે પછી તેમના જામીન રદ કરવામાં આવે છે. તમામ બાબતો પર હાલ તો સવાલ છે. પડે પડના આ ઘટનાથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.